અહીંયા જો છે મંદિરનો ગેટ. તો છે મિત્રો છે ને રસ્તામાં જતા જતા છે ને મહાદેવના ઘણા બધા ચિત્રો દોરેલા છે. તો તમને અહીંયા જો આવી રીતના મહાદેવના ચિત્રો છે દોરેલા. જો અહીંયા જો નાગદાદા છે સરસ મજાના. તમને છે ને અહીંથી મિત્રો દેખાડું કે જુઓ તમે ખાલી કેવું અહીંથી દેખાય. જુઓ જો મિત્રો કેટલું ઊંચું છે, જુઓ તમે બિલ્ડિંગ દેખાય, જુઓ જુઓ ખાલી આમ નદી જેવું દેખાય છે, કાંઈક તળાવ જેવું. બાપુ જો કે ખેલ ચાલુ કર્યા મિત્રો, જો એટલે આ ક્યાં જાય, લે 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 ક્યાંથી નીકળી ગયા બાપુ. અને મારે આવું બધું મોજ જ હોય જ્યાં હોય ને. વિમાન જાય છે, તમને બતાવી દઉં. જો મિત્રો ઉપર જુઓ તમે ખાલી, જુઓ જુઓ. સો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી એક મારા નવા વ્લોગને વિડીયોની આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો કેમ છો તમે બધા? મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. તો મિત્રો બધાને જય માતાજી અને હર મહાદેવ. તો મિત્રો આજે છે ને અમે કંઈક ભાવનગર જવાના છે, પણ હજી ત્યાંથી ક્યાં જવાનું છે એ નથી ખબર, એટલે વિડીયોમાં તમને હું આગળ બધું બતાવીશ અને કહીશ. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો આ ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આગળ ઝાકળ જુઓ તમે કેટલી બધી છે, જુઓ તમે દેખાતો નથી કાંઈ. મિત્રો છે ને આપણે અત્યારે રસ્તામાં નાનો આમ તો રેસ્ટ માટે ગાડી ઊભી રાખી છે. મિત્રો અત્યારે છે ને તળાજા ઊભા છે અમે, જો તમને બતાવી દઉં. જો અહીંયા મિત્રો તળાજાનો ડુંગર છે અને મિત્રો અહીંથી ભાવનગર આવશે. આપણે થોડાક હજી પચાસ કિલોમીટર જેવા આગા છીએ, ગાડીને થોડોક રેસ્ટ આપી દઈ. મિત્રો અત્યારે છે ને હાઈવે રસ્તે આપણે ઊભા છીએ. અને મિત્રો હું તમને કહેતા ભૂલી ગયો, અમે ત્રણ છીએ, હું, મારા મમ્મી ને મારો ભાઈ. જુઓ એ મારા બાપુ પણ સાથે છે અને મારા મમ્મી પણ સાથે છે. તો ચાલો તમે આપણે પાછા અહીંથી નીકળી, ચાલો તો કન્ટિન્યુ. મિત્રો આપણે છે ને ફાઇનલી અત્યારે તખ્તેશ્વર મહાદેવના મંદિર આવી ગયા છે. તમને હું ગેટ બતાવી દઉં. મિત્રો અહીંયા જો છે મંદિરનો ગેટ, તખ્તેશ્વર મહાદેવ મંદિર. તો અહીંથી આપણે અંદર એન્ટર થવાનું છે, ગાડી આપણે પાર્ક કરી દીધી છે અહીંયા. તો ચાલો તો તમને મહાદેવના દર્શન કરાવું. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો આપણે અત્યારે મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. અને મિત્રો મેં તમને કીધું નહોતું ક્યાં જવાના છે, પણ અત્યારે કહી દઉં છું. મિત્રો આપણે છે ને તખ્તેશ્વર મહાદેવના મંદિર આવ્યા છીએ અને તમને દર્શન કરે. મિત્રો જુઓ રસ્તો છે ને અહીંયા કાંઈક આવી રીતનો ઢાળ છે. જો આપણે હેઠેથી આવ્યા હતા, અહીંયા જો આપણી ગાડી છે, ગાડી આપણે નીચે છે ને અહીંથી આપણે ઉપર જઈએ છીએ મહાદેવના દર્શન કરવા માટે. મહાદેવ મિત્રો છે ને થોડાક ઉપર છે, જો તમને અહીંથી દેખાય તો બતાડી દઉં પહેલાં. જો અહીંયા છે ને મંદિર છે જો ઉપર, ને મિત્રો આપણે આમ ફરી ફરીને જવાનું છે ઉપર. તો ચાલો મિત્રો આપણે ઉપર જઈએ ધીમે ધીમે અને મિત્રો તમને સરસ મજાના મહાદેવના દર્શન કરાવીશ. અને અમારી સાથે જુઓ કોણ છે, જુઓ મારા બાપુ છે અને મારા મમ્મી પણ સાથે છે.
મિત્રો છે ને રસ્તામાં જતા જતા છે ને મહાદેવના ઘણા બધા ચિત્રો દોરેલા છે, તો તમને બતાવું. જો મિત્રો અહીંયા જો આવી રીતના મહાદેવના ચિત્રો છે દોરેલા. જો અહીંયા જો નાગદાદા છે સરસ મજાના. ને આપણે અહીંથી આગળ જવાનું છે ધીમે ધીમે. ને મિત્રો મંદિર છે ને અહીંયા થોડુંક ઊંચું છે, એટલે આમ અહીંથી ઘણું બધું દેખાય. જુઓ જો આમ તમે આમ થોડુંક ઊંચું છે ભાવનગરમાં મંદિર. જો આપણે હજી જઈએ છીએ આગળ, જો આ ઉપર છે મંદિર. મિત્રો છે ને અહીંયા હજી પણ મહાદેવના ઘણા બધા ચિત્રો દોરેલા છે, એ પણ હું તમને બતાડું. જુઓ મિત્રો, જો અહીં સરસ મજાના મહાદેવના ચિત્રો બનાવવામાં આવેલ છે. જુઓ જો મિત્રો અહીંયા પણ છે ઘણા બધા મહાદેવના ચિત્રો છે. જુઓ ઠેઠ ઉપર સુધી છે મહાદેવના ચિત્રો, જુઓ તમે. ને મિત્રો હું હજી અહીંયા ફર્સ્ટ વાર જ આવેલો છું દર્શન કરવા માટે. અમે આવ્યા નથી કોઈ દી, ખાલી વાત સાંભળી હતી કે ભાઈ અહીંયા આવી રીતે તખ્તેશ્વર મહાદેવનું મંદિર છે. તો અમે અત્યારે મિત્રો ત્યાં જવાના છીએ અને મિત્રો દર્શન કરાવીશ તમને. જો મિત્રો મંદિર તો આવી ગયું છે, થોડુંક આગળ છે હજી. અહીંયાથી ઢાળ છે, આપણે ઉપર જવાનું છે ધીમે ધીમે. મિત્રો આપણે અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ ઉપર. તો અહીંથી આપણે ઉપર જવાનું છે. દાદરો આવી ગયો છે અહીંથી, જુઓ. તો મિત્રો હવે આપણે ઉપર જઈએ ને મિત્રો આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ. જો ઉપર મંદિર છે, જુઓ તમે ખાલી સરસ મજાનું એકદમ. અને જુઓ આપણે આ રસ્તેથી આવ્યા હતા અને હવે જો અહીંથી આપણે દાદરેથી ઉપર જવાનું છે. તો ચાલો હવે તમને મહાદેવના દર્શન કરાવું અને આપણે ઉપર જઈએ ધીમે ધીમે. તો મિત્રો ચાલો આપણે ઉપર જઈએ. અમારા બાપુની આગળ જાય છે. મિત્રો આપણે અત્યારે મંદિર આવી ગયા છીએ અને મિત્રો આપણે બૂટ કાઢી નાખીએ પેલા અહીંયા. તો ચાલો હવે આપણે મહાદેવના દર્શન કરવા જઈશું અને તમને પણ હું દર્શન કરાવીશ.
તો મિત્રો હવે આપણે દર્શન કરીએ છીએ અને આપણે આંટો ફરીએ છીએ મહાદેવનો. મિત્રો છે ને અહીંથી જુઓ તમે ખાલી વ્યૂ જુઓ મિત્રો, અહીંથી કેટલું સરસ મજાનું દેખાય. જુઓ તમે ખાલી જુઓ, બહુ ઊંચું મંદિર છે, અહીંથી બધું ઘણું બધું દેખાય ભાવનગરમાં. જુઓ તમે ખાલી જુઓ મિત્રો, આમ ઘણું બધું દેખાય આગળનું. જુઓ ખાલી તમે વ્યૂ. તો આપણે દર્શન કરી લઈએ પહેલાં. તો મિત્રો હું દર્શન કરી લઉં અને તમે મિત્રો સિનેમેટિક શૂટનો આનંદ લો. મિત્રો દર્શન કરી લીધા છે અને તમને છે ને અહીંથી મિત્રો દેખાડું કે જુઓ તમે ખાલી કેવું અહીંથી દેખાય. જુઓ જો મિત્રો કેટલું ઊંચું છે, જુઓ તમે બિલ્ડિંગ દેખાય. જુઓ જુઓ ખાલી જુઓ ખાલી સરસ મજાની જગ્યા છે અહીંયા મંદિરની. જુઓ તમે બહુ અહીંયા બહુ મજા આવે મિત્રો. જુઓ આમ નદી જેવું દેખાય છે, કાંઈક તળાવ જેવું. મિત્રો એની જગ્યાની વાત કરું ને તો બહુ સરસ મજાની જગ્યા છે અને મિત્રો અહીંયા છે ને એકદમ શાંતિવાળું વાતાવરણ છે. અમને તો બહુ મજા આવી ગઈ, અમે તો જે પહેલી વાર આ મંદિર આવ્યા છે. અને મિત્રો તમે પણ એકવાર આ જગ્યાએ આવજો દર્શન કરવા, બહુ સરસ મજાનું વાતાવરણ છે અને મિત્રો પવન પણ મસ્ત આવે છે. મિત્રો જુઓ અહીંયા કેવા સરસ મજાના છે, જુઓ જુઓ અહીંયા. અને મિત્રો છે ને મંદિરની આ સાઈડ પણ તમને બતાવું. મિત્રો જુઓ બિલ્ડિંગો જુઓ તમે ખાલી કેટલી નીચે છે. જુઓ જુઓ આ જુઓ મિત્રો બિલ્ડિંગો બહુ નીચે છે. જુઓ આપણે અહીંયા જો મિત્રો મંદિર છે ને ઘણું ઊંચું છે આમ તો. જો આપણે જે આવ્યા હતા એ પેલો આ રસ્તો છે, જુઓ અહીંથી નીકળ્યા હતા હમણાં. જુઓ આમ તમે જો આમ પર્વત પણ દેખાય છે આગળ. જુઓ મિત્રો, જો અહીંયા જો મંદિરની આપણે અત્યારે બાજુમાં છે એક્ઝેક્ટ. તો મિત્રો છે ને હવે દર્શન કરી લીધા, હવે અમે ધીમે ધીમે પાછા નીચે જઈએ છીએ ગાડી તરફ. જો મિત્રો દાદરેથી આપણે ઉતરીએ છીએ અત્યારે. અમારા બાપુ ગોઠવાઈ ગયા છે. જો બાપુને ફોટો બોટો પાડવા લાગે અહીંયા. ફોટો પાડો છે બાપુ? તો બાપુને ફોટો પાડી દઈ. જો મિત્રો અહીંથી મંદિર એકવાર જોતા જઈએ આપણે. મિત્રો અહીંયા છે ને દાદરાની બધું બહુ સરસ મજાનું છે ને મિત્રો, જો તમને બતાડું, જો ખાલી ખાલી જાળીઓ જુઓ તમે, ખાલી ખાલી સરસ મજાની છે ને. જો આ રસ્તો છે, જો અહીંથી આપણે અંદર જવાનો. મિત્રો જો બાપુ પણ આવે છે અત્યારે. જો અહીંથી બાપુ ઉતરે છે. એટલે આ બાપુ બાપુ શું એ શું કર્યું બાપુ? જો કે ખેલ ચાલુ કર્યા મિત્રો. જો એટલે આ ક્યાં જાય?
कौन है ये लोग? कहां से आते हैं ये?
લે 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 ક્યાંથી નીકળી ગયા બાપુ? તો આ મિત્ર અમારા બાપુ છે. આ એ આવું જ બધું કરતા હોય ગમે ત્યાં. અમારે આવું બધું મોજ જ હોય જ્યાં હોય ને. મિત્રો જો હવે અમે અહીંથી પાછા ઘર તરફ જવાના છે. અને મિત્રો તમને હું હજી બતાડું, બે રસ્તા છે અહીંયા. મિત્રો આપણે ધીમે ધીમે હેઠે જઈએ છીએ અને માથેથી વિમાન જાય છે, તમને બતાડી દઉં. જો મિત્રો ઉપર જુઓ તમે ખાલી, જુઓ જુઓ હેઠું નું આવે ભાઈ આગળ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
જુઓ કેવું ફરે વિમાન, જુઓ જાય છે આગળ. તો હવે આપણે પાછા મિત્રો ધીમે ધીમે ઘર તરફ જઈશું. મિત્રો જો અહીંની જગ્યાની મિત્રો વાત કરીને તો બહુ સરસ મજાની છે. જો અહીંયા જો બધું બેસવા માટેની છે ખુરશીઓ ને એવું, જુઓ જો આ બાજુ પણ છે. અને જો અહીંયા પાણીની વ્યવસ્થા પણ છે. જો કાકા પાણી પીવે છે. બહુ મિત્રો મસ્ત મસ્ત મજાનું મંદિર છે જો ઉપર. મિત્રો હવે આપણે પાછા જઈએ છીએ ધીમે ધીમે ને જો આપણે પાણીની બોટલ ભરી લીધી છે. તો મિત્રો ઉપર મંદિર છે ને હવે તો મિત્રો જો આપણે આવ્યા છે ને એ આ રસ્તો હતો, પછી જો અત્યારે આ બીજો રસ્તો છે. બે રસ્તા તમને મેં કીધું હતું ને બતાવીશ, આ બીજો રસ્તો છે. જુઓ આ સાઈડ પણ જો એવી જ રીતે જો શિવજીના ઘણા બધા આવી રીતના જો ચિત્રો દોરેલા છે મિત્રો. અને મિત્રો મને તો મિત્રો બહુ તમને કહેવાય ને કે બહુ મને મજા આવી ગયા મંદિરે. તમે પણ એકવાર આવજો ને મિત્રો. છે ને એકદમ શાંતિમય વાતાવરણ છે અને ઠંડો ઠંડો પવન આવે છે ને મિત્રો. મંદિર થોડુંક ઊંચું છે ભાવનગરમાં, અહીંથી ઘણા બધા એરિયા પણ દેખાય છે, બિલ્ડિંગો દેખાય છે, ઘણું ઊંચું મંદિર છે ને મિત્રો સરસ મજાનું લોકેશન છે. શિવજીના દર્શન પણ થાય છે. તમે પણ મિત્રો એકવાર આ જગ્યા આવજો દર્શન કરવા. અને મિત્રો હું એડ્રેસ તમને છે ને આમાં ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ અથવા લોકેશન નાખી દઈશ, તો એમાંથી તમે જોઈ લેજો. તો મિત્રો મહાદેવના દર્શન કરી લીધા ને મિત્રો અમે પાછા છે ને ગાડી પાસે વી આવ્યા છીએ. જો ગાડી છે આપણી, આપણે જો ગયા હતા ને એ આ રસ્તો હતો, પછી આપણે પાછા રિટર્ન ફેર્યા ને એ જો અહીંથી આ બીજો રસ્તો છે. એટલે મિત્રો બે રસ્તા છે. તમે પણ મિત્રો એકવાર આ જગ્યાએ દર્શન કરવા આવજો ને મિત્રો મેં તમને મહાદેવના દર્શન કરી લીધા. તો બસ મિત્રો હવે અમે પાછા અહીંથી બીજી જગ્યાએ જવાના છે.
અને એ પણ મિત્રો આપણા વ્લોગમાં આવશે, તો એ પણ તમે જોવાનું ભૂલતા નહીં. એ પાર્ટ ટુમાં આવશે, તો એ ટૂંક સમયમાં એ વ્લોગ પણ આવશે, તો એ પણ તમે જોવાનું ભૂલતા નહીં. બીજા લોકોને શેર કરજો, જેનાથી મિત્રો મહાદેવના દર્શન કરી લે. તો બસ મિત્રો, આજનો વ્લોગ આપણે એન્ડ એન્ડ કરી દઈએ છીએ. મળશું ફરી એક નેક્સ્ટ નવા વ્લોગ સાથે. મિત્રો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ મહાદેવની મારી દેજો. Bye bye.